હાય ગાઈસ, તમારો ભાઈ ખેતર ખેડવા આવી ગયો. આ રહ્યું ખેતર. હજુ ટ્રેક્ટર નહીં આવવાની વાર, એટલે કે આપણે બેસ્યું. ઢોલડી પડી પણ બહુ ઝેણી છે. જોઈ શકો તમે, આ મારા ઈંડા છે. ઈંડા ગમે તો લાઈક કરજો, શેર કરજો. જય માતાજી મિત્રો, આજના લીલોગમાં તમારું સ્વાગત છે. આ છે અમારો ખાટલો. ખાટલામાં ઘડીક બેસ્યું, ટ્રેક્ટર આવે એટલે કે બેસી રહીએ. પણ બહુ જાણવો જો, પણ ખેતરમાં આવડો રાખીએ અમે. જય માતાજી મિત્રો, જય ઠાકોર સમાજ. સારો સપોર્ટ કરો જેથી ભાઈ આગળ વધી શકો. આટલા અમે આ એરંડા જોયા અમે, 2.5-3 વીઘા જેવો નંબર. જમીન બહુ આવી, સપોર્ટ કરજો. તમે જોઈ શકો, પાછળ કપા દેખાઈએ, પણ અમારા ટ્રેક્ટર આવા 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 એટલે લોક ચાલુ કરશું. જય માતાજી મિત્રો. એકચ્યુઅલી ગાઈસ, અમારા ખેતરમાં ટ્રેક્ટર આવી ગયું છે, તે આવે છે. ટ્રેક્ટર આવે એટલે શેડવાનું ચાલુ કરે એટલે તમને બતાવું. જય માતાજી મિત્રો, જોડાયેલા રહેજો લોગમાં. એકચ્યુઅલી ગાઈસ, I hope તમારો વ્લોગર હું ખેતર ખેડાઈ ગયું છે, ટ્રેક્ટર જતું રહ્યું, હવે બીજા ખેતરમાં જશે. એ રહ્યું ખેતર ખેડાઈ ગયું છે, તમે જોઈ શકો છો. I hope હું છું તમારો વ્લોગર. તો બને એટલો વિડીયો શેર કરજો, સારો સપોર્ટ કરજો. જય માતાજી મિત્રો, જય ઠાકોર સમાજ. તો મિત્રો, તમારો ભાઈ ખેતર ખેડાઈને હવે જાય છે ઘરે. બાઇક તો આગળ પડ્યું, ડિસ્કવર. વ્લોગમાં જોડાયા રહેજો. ઇન્સ્ટાગ્રામમાં વ્લોગ બનાવવાનું ચાલુ છે, યુટ્યુબમાં પણ ચાલુ છે. સપોર્ટ સારો કરજો. જય માતાજી મિત્રો. આ છે કૂતરું, એ અમારા ખેતરની રક્ષા કરે છે. જય માતાજી મિત્રો. શેર કરો, સબસ્ક્રાઈબર કરો અને અમારા વિડીયોને શેર કરો. જય માતાજી. જય માતાજી મિત્રો. બાઈક ભાઈ બાઇકમાં પહોંચી ગયો, બાઇક લઈને ઘરે જશે. આ રાયડો આવ્યો, તમે જોઈ શકો છો અમારો રાયડો, હું તમને બતાવું છું. હા હા, હું ઘેર જાઉં. આ છે અમારો રાયડો. આસો આસો, આ છે રાયડો. તમે જે કોઈને રાયડો વાવી નાખ્યો એ કોમેન્ટ કરજો. આટલા આપણે વિડીયો પૂરું કરીએ છીએ. નેક્સ્ટ વિડીયો આવશે કાલે. તો બને એટલો ભાઈને સારો સપોર્ટ કરજો, જેથી કરીને આગળ વધી શકો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ જરૂર જરૂરથી કરજો. જય માતાજી મિત્રો.